યોગેશ ભારદ્વાજ નામના ઈસમે અજમેરવાલા ખ્વાજા ગરીબ નવાજને લઈ અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો, જેને લઈ વડોદરાના મુસ્લિમ સમાજે વિરોધ કર્યો અને યોગેશ ભારદ્વાજ સામે એફઆઈઆર થાય તેવી પણ માંગ કરી. રોજ એકના એક વિવાદો સામે આવી રહ્યા છે. કટ્ટરપંથી લોકો ઇસ્લામ ધર્મને ટાર્ગેટ કરે છે. આવા અસામાજિક તત્વોના દિમાગમાં ભ્રમ ઘર કરી ગયો છે કે મુસ્લિમના વિરોધમાં બોલીએ એટલે રાજનીતિ ચમકે છે. તંત્ર આવા હેટ સ્પીચ આપવાવાળા તત્વ સામે પગલાં ભરતું નથી, કેમ કે એ લોકો સત્તાના ખોળામાં બેસેલા છે. યોગેશ ભારદ્વાજ એમપી અથવા કોઈ બીજા રાજ્યનો છે. ઇન્સ્ટાગ્રામ પર એક વીડિયો બનાવી અપલોડ કર્યું, જેમાં સૂફી સંત અજમેરવાલા ખ્વાજા ગરીબ નવાજને લઈ અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો છે. આજ રોજ વડોદરા શહેરના મુસ્લિમ સમાજના લોકો ગુસ્સે ભરાયા અને કાયદામાં રહી સાયબર ક્રાઇમમાં અરજી આપી યોગેશ ભારદ્વાજ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી પણ માંગ કરી. આજરોજ સાયબર ક્રાઇમ ઓફિસ તમે આવ્યા છે, કયા કારણ, શા માટે આવ્યા છો?
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. અમે આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી, જે આ નામનો ઈશામો છે, જેને અમારા ગરીબ નવાઝ, જે અમારી પવિત્ર દરગાહ કહેવામાં આવે છે, એના અગેન્સ્ટમાં એને અપશબ્દો બોલ્યા છે. એના કારણે અમે લોકો આ સાયબર ક્રાઇમની અંદર અમે ફરિયાદી કરવા માટે આવ્યા છે પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં.
તું શું અપેક્ષા રાખો છો પોલીસ સાથે તમે?
પોલીસ જોડે અમે એક જ અપેક્ષા રાખીએ છીએ કે આવા અસામાજિક તત્વોને રાહેદારી મુજબ એ લોકોની ધરપકડ થવી જોઈએ અને એમની ઉપર કાયદાકીય હિસાબે જે સજા થવી જોઈએ, પક્કા પાયે પર સજા થવી જ જોઈએ. અને અમારી બીજી ગુજરાત એટીએસને પણ એક અપીલ છે કે આવા અસામાજિક તત્વો જે અમારા દરમિયાન રહીને અમારા ભારત દેશની અંદર આવા અસમાજ ફેલાવી રહ્યા છે, એવા લોકોને તમારા લોકોએ એવા લોકોને એવા લોકોને આ વસ્તુની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ.
તમે ગુજરાત એટીએસથી એ અપેક્ષા રાખો છો, જેવી રીતના મુફ્તી સલમાન અઝહરીને ગુજરાત એટીએસ મુંબઈથી લઈ આવી, એવી રીતના આ ઈસમને પણ વડોદરામાં લાવે?
આ ઈસામને પણ આ ઈસામને પણ ગુજરાત એટીએસ અહીંયા લઈને આવે એવી અમારી ગુજરાત એટીએસ તથા કમિશનર સાહેબ તથા કલેક્ટર ઓફિસ તથા મુખ્યમંત્રી, જે જે ઉપરના પદમાં બેઠા છે, એ લોકોને અમારી અપીલ છે કે આવા અસામાજિક તત્વોને અહીંયા લઈને આવે, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને બીજી વસ્તુ કે જેટલા આ સામાજિક તત્વો આના જેવા કેટલાક પણ છે જે અસામાજિક છે, જે ઇસ્લામના અગેન્સ્ટમાં આ વખતે નહીં, એના પહેલાં વખતે પણ એવા કેટલાક એ લોકોએ વીડિયો સોશિયલ મીડિયા પર એક્ટિવ કર્યા છે કે જેના કારણે કોમી લાગણી દુર્ભા એ પ્રમાણે એ લોકો કૃત્ય કરતા જ રહે છે, તોય છતાં આ લોકોની ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી કેમ નથી?
અમે જ્યારે અમે અહીંયા આવ્યા તો અમે એવું સાંભળવામાં આવ્યું કે ભાઈ જ્યારે પણ ઇસ્લામ વિરુદ્ધમાં કે કોઈ પણ વિરુદ્ધમાં બોલવામાં આવે એ લોકો જોડે ઢીલી દોરી મૂકવામાં આવે છે પ્રશાસન તરફથી, અને જે ઇસ્લામને ખિલાફ જે ઇસ્લામમાં જે મુસ્લિમ જો કોઈ બોલે છે એના ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવે છે, એના વિશે કેટલી સાચી વાત છે?
હા, આ વસ્તુ તદ્દન સાચી છે કે આ લોકો જે બેઠા છે ઉપરના પદ પર, એ લોકોના નામ હું લેવા નથી માંગતો, બટ અમને બધી માહિતી છે કે જ્યારે પણ આવા કોઈ પણ બનાવ બને છે, વડોદરામાં હોય કે ગુજરાતમાં હોય કે ગમે તે જગ્યામાં આ બનાવ બને છે, જ્યારે મુસ્લિમ પક્ષના કોઈ પણ આગેવાન હોય જે આવી રીતે અરજીઓ લઈને પોલીસ સ્ટેશને જાય છે, ત્યારે પોલીસવાળા એક જ વસ્તુ કહે છે, હા થશે, અમે કાર્યવાહી કરીશું, પણ આ લોકો કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી. હવે આ વખતે આ હદપાર થઈ ગઈ છે અને અમારી સાહેબને નમ્ર વિનંતી છે કે આ જે વસ્તુ કરવામાં આવેલી છે અમે એનું તમે ધોરણે લો ધ્યાનમાં અને આ વસ્તુની ઉપર તમે સખ્ત સખ્ત કાર્યવાહી કરો અને એ જે ઈસામો છે એને જેલ ભેગી કરો, એ અમારી અપીલ છે.
તમારા અરજી આપવા છતાંય પણ એફઆઈઆર ના થાય, કોઈ કાર્યવાહી યોગ્ય કાર્યવાહી ના થાય, એના આગળ તમે શું પગલાં ભરશો?
તો આ જે અરજી છે, આ અરજી પર પોલીસ ખાતું કે કોઈપણ ઉપરના અધિકારી છે, જો આ અરજીની ઉપર કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો અમે કોર્ટનું માધ્યમ ઉચકીશું. અમારું સાંભળવામાં નહીં આવે તો વડોદરા શહેરની અંદર અમે જંગી રેલી કરીશું.
શું નામ આપનું,
મારું નામ સદ્દામ પઠાણ, ફતેપુરા દુલદુડિયાવાડ.
ક્યાંથી?